NSUI તરફથી ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત ગુજરાત યુનિવર્સિટી ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ વરુણ ચૌધરીની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વરુણ ચૌધરીએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં જે રીતે પોર્ટ મારફતે મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપાઈ રહ્યા છે તે ગંભીર ચિંતાનો વિષય છે. તેમણે કહ્યું કે ડ્રગ્સના વધતા વેપારના કારણે દેશનું યુવાધન નશાની લતમાં ફસાઈને બરબાદ થઈ રહ્યું છે, પરંતુ સરકાર આંખ મીચીને બેઠી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે યુવાનોને નશામુક્ત રાખવા માટે સરકાર માત્ર નારા આપવાને બદલે કડક કાર્યવાહી કરે અને શૈક્ષણિક સંસ્થાઓને ડ્રગ્સ મુક્ત બનાવે. NSUI હંમેશા યુવાનોના હિત માટે લડત લડતી રહી છે અને આગામી સમયમાં પણ ડ્રગ્સ વિરુદ્ધ જાગૃતિ અભિયાન વધુ તેજ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો હાજર રહ્યા હતા અને સૌએ ડ્રગ્સ મુક્ત કેમ્પસ માટે પ્રતિજ્ઞા લીધી હતી.
ગુજરાત પ્રદેશ NSUI જે અમારી કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ છે, એ ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર જે શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં યુવાનોને ડ્રગ્સ મુક્ત કઈ રીતે રહી શકે અને ડ્રગ્સ મુક્ત કેમ્પસ શૈક્ષણિક સંસ્થાઓ હોવી જોઈએ. કેમ કે દિવસે દિવસે આપણે જોઈ રહ્યા છે કે ડ્રગ્સનું વ્યસન એટલું બધું વધી ગયું છે કે યુવાનો એમાં ખૂબ ભરડામાં આવી ગયા છે, ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય છે. એટલે આ બધી થોડી કાયદો અને વ્યવસ્થાની ગંભીર બાબત છે અને આપણી યુવાધન અને યુવા પેઢી ડ્રગ્સનું બંધાણી થાય તો એનું શારીરિક, માનસિક અને સામાજિક અને કુટુંબના તમામ રીતે બધાને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે અને પછી આના એડિક્ટની અંદરથી એને બહાર નીકળવું એને બહુ જ મુશ્કેલ પડતું હોય છે. એટલે યુવાનોને અત્યારથી NSUI અમારી સમગ્ર ગુજરાતમાં ખૂબ જ સારી રીતે દેખાવ કરી રહી છે, જાગૃતતા લાવી રહી છે અને એના સેમિનારો અને આ જ રીતે યુવાનો જે છે એ ડ્રગ્સ મુક્ત બને, વ્યસન મુક્ત બને અને વ્યસન મુક્તિનું આ જે કાર્ય છે એ ખૂબ સારી રીતે ગુજરાતની અંદર NSUIના મારફત થઈ રહ્યા છે અને હું માનું છું કે યુવાનો માટે આ કાર્યક્રમ પ્રેરણારૂપ છે. આવા કાર્યક્રમોમાંથી જાગૃતતા આવે અને જે લોકો વ્યસનના બંધાણી થયા હોય એ લોકો એની અંદરથી બહાર પણ નીકળે.
સર, ભૂપેન્દ્રભાઈની સરકાર એમ કહે છે કે ગુજરાતમાં કમ્પ્લીટલી દારૂબંધી અને ડ્રગ્સબંધી છે.
આપ જુઓ છો, દારૂબંધી છે, ડ્રગ્સ બંધી છે જ, પણ કેટલો દારૂ પકડાય છે, કેટલા ડ્રગ્સ પકડાય છે, કેટલી ડ્રગ્સની ફેક્ટરીઓ પકડાય છે. એટલે આ એક દૂષણ જે છે એ માત્ર સરકાર આમાં સખ્ત પગલાં લે અને આના જે મૂળિયા છે એ મૂળિયાઓ શોધી કાઢવા જોઈએ. જ્યાં સુધી આના મૂળિયાઓ આપણે નહીં શોધીશું અને મૂળિયા સુધી નહીં જઈશું ત્યાં સુધી આપણે ડ્રગ્સને નાબૂદ નહીં કરી શકીએ. એટલે સરકારે જાગૃત બનીને આના મૂળિયા સુધી જઈને અને જે જ્યાંથી પણ ડ્રગ્સ આવતું હોય, કોઈ બીજા રાજ્યોમાંથી, બીજા દેશોમાંથી, ત્યાંથી પણ લોકોને ગુનેગારોને પકડી લાવીને કડક સજા કરે. યુવાનો એ છે, નશાથી યુવાનો દૂર રહે, કેમ કે યુવાનોનું શારીરિક, માનસિક અને પરિવાર આખું ભાંગી પડતું હોય છે અને આ નશો એ વ્યસન એવો છે કે આના ભરડામાં એક વખત માણસ આવી જાય તો જલ્દી એમાંથી, આ વ્યસનમાંથી મુક્તિ નથી મળતી. એટલે વ્યસન મુક્ત રહેવું જોઈએ, યુવાને કુટુંબ, પરિવાર અને શારીરિક સ્વચ્છતા જાળવવી જોઈએ અને સારું શિક્ષણ મેળવવું જોઈએ.
पूरे गुजरात में हमारे गुजरात NSUI, Gujarat के जो हमारे स्टेट प्रेसिडेंट हैं नरेंद्र, उनके नेतृत्व में गुजरात ड्रग्स मुक्त कैंपेन निकाल रही है। तमाम शहरों में ये कार्यक्रम हुआ। आज अहमदाबाद के कार्यक्रम में, गुजरात यूनिवर्सिटी कार्यक्रम में मैं खुद शामिल हुआ हूँ। सच्चाई ये है, गुजरात के अंदर जिस तरीके से पोर्ट पे करोड़ों रुपए की ड्रग्स पकड़ी गई कुछ सालों भर से, आपको पता चला होगा। आज गुजरात को अच्छी नौकरी, अच्छा भविष्य देने की बजाय गुजरात सरकार और बीजेपी की सरकार ड्रग्स दे रही है। अगर बीजेपी की सरकार चाहती है कि गुजरात के अंदर ड्रग्स बंद हो, क्यों अभी तक गुजरात के मुख्यमंत्री भूपेंद्र पटेल ने, गुजरात के होम मिनिस्टर ने, जो खुद अपने आप को युवा भी कहते हैं, अभी तक ड्रग्स पर कोई बड़ा लगाम क्यों नहीं लगाई? कोई बड़ी गिरफ्तारी नहीं हुई, कोई कठोर कदम नहीं उठाए गए। तो हमारा ये जो जनचेतना अभियान है, हम गुजरात को ड्रग्स पर नहीं धकेलने देंगे, गुजरात के नौजवान साथियों के, गुजरात के छात्रों का भविष्य खराब नहीं होने देंगे। एक तरफ तो ये डंका पीटते हैं कि गुजरात मॉडल पूरे देश में चलना चाहिए, तो क्या यही ड्रग्स मॉडल पूरे देश में देना चाहती है कि बीजेपी मोदी सरकार? तो हमारा अभी छात्रों से संवाद भी, हम छात्रों से संवाद करेंगे कि ड्रग्स को पूरी तरीके से ख़त्म करना है और गुजरात के तमाम युवा छात्रों को, उनके भविष्य को बचाना है। अगर आपको लगता है कि बैन है तो आप खुद जाके देखिए किस तरीके से, और मैं बड़ी बात नहीं करता, आज मैं गुजरात यूनिवर्सिटी खड़ा हूँ, इसके आसपास ही अगर आप शाम को, रात को चक्कर लगाएंगे तो पता लग जाएगा किस तरीके ड्रग्स बंद है कि नहीं है। आप रात को खुले तौर पर व्हाट्सएप के माध्यम से, तमाम चीज़ों के माध्यम से, हमें मीडिया की रिपोर्ट्स के माध्यम से पता चला किस तरीके से ड्रग्स गुजरात के अंदर आम हो गया।
ડ્રગ્સ મુક્ત કેમ્પસ નો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ કાર્યક્રમમાં ડ્રગ્સ, દારૂ, ચરસ, ગાંજો જેવા નશીલા પદાર્થો યુવાનો બંધ કરે, જેનાથી શરીરમાં દૂષણ ફેલાય નહીં અને યુવાનોની જિંદગી બગડે નહીં, યુવાનોના મા બાપ રજડી પડે નહીં, તેના માટેનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમમાંથી એક જ વસ્તુ શીખવા મળશે કે ખરાબ દૂષણ કોઈ પણ યુવાનના શરીરમાં જવું ના જોઈએ અને જશે તો શરીરના જંકને મારી નાખશે અને શરીરને ખોખલું કરી નાખશે અંદરથી. જો માણસ આલ્કોહોલ લઈને આવ્યો હશે તો તરત બાજુવાળાને સ્મેલ આવી જશે, પણ વ્યક્તિ ડ્રગ્સ લઈને આવ્યો હશે તો કોઈને ખબર નહીં પડે. એની પાછળનું કારણ એક જ છે કે ડ્રગ્સ, ચરસ આ બધી એવી વસ્તુ છે કે જે બાજુવાળાને સ્મેલ નહીં આવતી. આલ્કોહોલ, દારૂ પીધો હશે તો ખબર પડી જશે. જેથી આપણે એ યુવાનને કહીશું તો એ યુવાન દારૂ બંધ બી કરી શકશે થોડા થોડા સમય માટે કે પરમેનન્ટ બંધ કરી દેશે, પણ ડ્રગ્સ, ચરસની જે લત લાગશે એ લત એ છોડી નહીં શકે.